નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના ખેલ સહાયક યોજના વિશેની ભરતી માટેની અગત્યની અપડેટ છે. તો આ વિડીયોમાં આપણે ખેલ સહાયક યોજના વિશેની વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી છે મિત્રો, આપ સૌ ચેનલ પર નવા હો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, ચેનલને લાઇક આપશો અને વિડીયોને લાઇક આપશો, તેમજ આપના મિત્રોને અવશ્યથી શેર કરજો, જેથી કરી આવા તમામ શૈક્ષણિક ન્યૂઝ માહિતી અને શિક્ષણને લગતા વિડીયો આપણી ચેનલ પર મૂકતા હોઈએ છીએ તો તેની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, જે સરકારી ભરતી અને શિક્ષણને લગતા ન્યૂઝ છે આપણી ચેનલ ઉપર એની માહિતી મૂકતા હોઈએ છીએ, તો અવશ્યથી આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા મિત્રોને શેર કરશો. વિગતે જોઈએ મિત્રો, તો જે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજના અંગેની આ જાહેરાત છે. જે અહીંયા ખેલ સહાયક યોજના છે એમાં મિત્રો જોઈએ તો એનું માસિક મહેનતાણું એકવીસ હજાર રૂપિયા છે અને મહત્તમ સમય મર્યાદા અડત્રીસ વર્ષ છે. ખેલ સહાયક યોજનામાં ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક આધારિત જે જોગવાઈ છે એના પ્રમાણે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાઓની ભરતી માટે એક પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વય મર્યાદા, ઓનલાઈન અરજી કરવાની તારીખ સાત ત્રણ બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, એક તારીખથી તે સાત તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ઉમેદવારોએ ઓનલાઈન અરજી તેની વેબસાઇટ પર જઈને કરવાની રહેશે. મિત્રો, વેબસાઇટ જે છે Khel Sahayak dot S S Gujarat dot O R G, આ વેબસાઇટ છે, એના ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જે વેબસાઇટ છે એની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એના પર જઈ તમે તેમાં લખેલી જરૂરી સૂચનાઓ, જેવી કે આવશ્યક લાયકાત શું રહેશે, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ જે તમામ છે એ માર્ગદર્શિકા પહેલાં વાંચી અને જે લાગુ પડતી બાબતો છે એ યોગ્ય રીતે ઓનલાઈન અરજીપત્રકમાં ભરી અને તમારે ઓનલાઈન ખેલ સહાયક યોજના માટે તમે એપ્લાય કરી શકશો. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે માત્ર અને માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તદુપરાંત આવી મોકલેલ અરજી માન્ય ગણાશે નહીં. ઉમેદવારોના પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ તેમને રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો લઈને હાજર રહેવાનું રહેશે. તો જે ઓનલાઈન અરજી કરવાની જે સમયગાળો છે એક ત્રણ બે હજાર પચીસથી સાત ત્રણ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો મિત્રો, આ હતી આ ખેલ સહાયક યોજના અંગેની જાહેરાત. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, મિત્રોને શેર કરશો અને વિડીયોને લાઇક કરશો. આભાર મિત્રો, thank you.